ભાખરિયા સોમવારનું વ્રત. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી આ વ્રત ચારેય સોમવારે કરવું. ભાખરિયા સોમવારના વ્રતની વિધિ. વ્રતના દિવસે મહાદેવજીને ત્રણ, પાંચ કે સાત બીલીપત્ર ચડાવી પૂજન કરવું. ભાખરીનું નૈવેદ્ય ધરાવવું. એકટાણું કરવું. અડધો સેર ઘઉંની પાંચ ભાખરી બનાવીને એક મહાદેવજીને, બે બ્રાહ્મણ કે નાના બાળકોને આપવી અને બે ભાખરી પોતે પ્રસાદ તરીકે ખાવી. મહાદેવજીને કથા સાંભળવી. બને તો તદ્દન નકરોડો ઉપવાસ કરવો. આ રીતે શ્રાવણના બધા સોમવાર કરવા. વ્રતકથા. એક ગામમાં ગરીબ બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેઓનું ભિક્ષા નિર્વાહથી પોષણ થતું, છતાં તેઓ રોજ એકાદ અતિથિને જમાડીને જમતા. એક દિવસ બ્રાહ્મણને ભિક્ષામાં કશું મળ્યું નહીં. બંને મૂંઝાયા, શું કરવું? વિચાર કરી બ્રાહ્મણે એ વિશ્વાસથી ભોળાશંકરને યાદ કર્યા. આખરે બ્રાહ્મણીએ શિવમાં શ્રદ્ધા રાખી તેનું પૂજન ને સ્મરણ કર્યું. એકવીસ દિવસ બ્રાહ્મણે મહાદેવજીની પૂજા અને વ્રત કર્યા. વિશ્વાસથી અડગ રહ્યો એટલે મહાદેવજીએ સંન્યાસરૂપી પધાર્યા અને ભાખરિયા સોમવારનું વ્રત કરવા કહ્યું. મહાદેવજીએ બતાવેલા વિધિ પ્રમાણે બ્રાહ્મણ દંપતીએ વ્રત કર્યું. શ્રાવણ માસ પૂરો થતાં બ્રાહ્મણની સ્થિતિ સુધરી અને વ્રત પ્રભાવે તેને પુષ્કળ દ્રવ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ. આમ બ્રાહ્મણ દંપતી ભાખરિયા સોમવારનું વ્રત કરી સુખ શાંતિથી જીવન ગુજારવા લાગ્યા. જો કોઈ આ ભાખરિયા સોમવારનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે, તેની કથા વાર્તા વાંચશે અને સંભળાવશે અથવા સાંભળશે, એને સદાને માટે સુખ શાંતિ મળશે. સર્વ રોગ હર દિવ્યમ સર્વસિદ્ધિ પ્રદાયકમ સોમવાર વ્રતમ નામ સર્વભૂતોપકારકમ. ઓમ નમઃ શિવાય.